આપો ને.
અરે અરે મારામાં દે દે. અરે પેલું હતું, પેલું પેલું તો આના
લાવો.
તો પેલું છે, પેલું.
હા,
તો પેલું છે.
એક આપો ને.
અરે મારા એક મારી આમ દાદી છે.
બસ, હજી એક આપો. એમ
અને દાદા છે, આ બે છે.
આ ક્યાંથી પૈસા આવે એ તો કયો?
આમ નાઈ આમ પડી દઉં.
ફોનમાંથી આવ્યા ને? ફોનમાંથી આવ્યા ને?
ઓલું ઓલું દાદાને બેટા.
YouTube આવ્યા?
ઓલું ઓલું આ છોટું દાદી બનાવજો.
હે, એમ તમે વિડીયો બનાવો એમાંથી આવ્યા?
છોટું દાદી મેં
સુક સુક ગાડી આની બનાવી? આની ચુક ચુક ગાડી ન હોય.
નાની છોટું દાદી.
ચુક ચુક ગાડી આની ન હોય.
છોટું દાદી બનાવી.
આની સુક સુક ગાડી હોય?
ફિક્સર.
હે,
મારે આપો ને, મારે આપો ને, મારે આપો ને, અમારે આપો ને.
તારા જ છે બધા હોય.
ઓલું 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 આમ આમ પેલું છું.
હા,
પડી જશે.
પડી જાય છે.
અરે અરે
ભેગા કરી લેવા, હરખા કરી લેવા, એમ ન કરાય. હું કરી લઉં હરખા.
ચલો, મારો છે.
હા, તારા છે, મને ખબર છે તારા જ છે, પણ અત્યારે હું રાખું ને.
અત્યારે બાવ
બાવો ન લઈ જાય, હું રાખું.
આપો ને,
તને આપું?
આપો ને.
હવારે આપું તો? હવારે આપણે બેન જાવ.
ઓદે ચલો છું, ઓદે ચલો છું.
હે હે.